રામ રામ, જય માતાજી. હું છું તમારો ગુજ્જુ પટેલ. તો કેમ છે બધા? મજા મળશો. તો અત્યારે અમે જઈએ છીએ રામદેવરા બાબારી. તો અત્યારે ગાડી લઈને જવાનું છે ને પાલનપુર આપણે ગાડી ક્યાં મૂકી દેવાની છે સંબંધિત ઘરે. આપણે દસ વાગે આપણી બસ છે, તો આપણે પાલનપુર બસ આવશે. હમણાં આમ સાથે જોડાઈ ગયા છે મારું પાટણ પાંચસો પાટણ. કેમ છો ભાવેશભાઈ?
જય બાબારી, જય બાબારી,
જય બાબારી. આપણે રામાપીરના લાઈવ દર્શન તમને કરાવવાનો છે, તો યુટ્યુબમાં ચેનલ બને રહેજો અને ચેનલ નવા સબસ્ક્રાઈબ કરી નાખજો, બરાબર? તો મળશું આગળ નવા બ્લોગ સાથે, બરાબર? જય માતાજી, જય બાબારી, જય બાબારી. મિત્રો, અત્યારે આપણે નીકળી ગયા છે ગાડી લઈને. આપણે ડિફેન્ડર લઈ છે. ઓવરટેકને મારા આશીષભાઈ ચલાવે છે અને ઓવરટેકને ભાવેશભાઈ બેઠા છે. ભાવેશભાઈ, જય બાબારી, જય બાબારી, જય બાબારી.
જય બાબારી.
તો આપણે આગળ મળશું. હજી પાલનપુર જઈને આપણે એક સંબંધીને આપણા આશીષભાઈના સસરાના ઘરે ગાડી મૂકવાની છે. ત્યાં આગળ ત્યાં આપણે ત્યાં આગળ આપણે ગાડી મૂકીને પછી આપણે પાલનપુર બસ સ્ટેશન બસ સ્ટેશનમાં જઈને આપણી બસ આવશે. આપણી બસ છે કે આવે છે નડિયાદ પાસે આવેલું ચકલાસી ગામથી નડિયાદ થઈ, અમદાવાદ થઈ, મહેસાણા, ઊંઝા, સિદ્ધપુર થઈ, પાલનપુર થઈ, પાલી, આબુ રોડ, જોધપુર ને છેલ્લે રામદેવરા. આપણે પાલનપુરથી આપણે જવાનું છે. તો આપણે મળશું આગળ બ્લોગમાં, તો બને રહેજો આગળ બ્લોગમાં. જય બાબાજી, જય બાબારી. મિત્રો, અત્યારે આવી ગયા છે પાલનપુર. પાલનપુર આપણે બસમાં જવાનું છે. આ છે પાલનપુરના બસ સ્ટેન્ડ, જો ભાડો તારે. અને અમારા ગોપાલભાઈ આવી ગયા. ગોપાલભાઈ, કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
તો જઈએ છે બાબા દર્શન કરવા. તો ગોપા ગોપાલભાઈને હાટું દર્શન કરી લઈશું આપણે બાબારીના, બરાબર?
જય બાબારી,
તો ગોપાલભાઈ હમણાં આશીષભાઈ હમણાં ગાડી લેવા આવ્યા છે, એમના ગાડી ગાડી લઈ જશે. તો ભાવેશભાઈ, જય બાબારી, જય બાબારી, જય
જય બાબારી.
મારા હાથ આવે.
બાબારી.
જય બાબા રે.
તો આગળ મળશું બ્લોગમાં. હજી બસનો હજી ટાઈમ છે, બસ દસ દસ વાગ્યા જેવી આવશે. તો આપણે મળશું આગળ બ્લોગમાં. જય બાબારી, જય બાબારી. મિત્રો, અત્યારે પાલનપુરના બસ સ્ટેન્ડમાં આવી ગયા છે ને મંચુરિયન ખોસા, મંચુરિયન આમાં છે ચોળાફળી. ઓઠાણામાં આશીષભાઈ ફોન જોઈ રહ્યા છે. મારા ભાઈ બી મંચુરિયન ખાય છે, લબા લબ ભાઈ. લો, તમારે ખાવું તો આવી જાઓ, મોકલાઈ દે પાંચ કિલો. આ પાલનપુરનું બસ સ્ટેન્ડ છે બાળો તારે. આપણી બસ આવી, આપણે આવી નહીં બસ, બસ આપણી હવે આવશે. તો મળશું આગળ બ્લોગમાં. હજી બસ આવશે ત્યારે બસ તમને બતાવીશ કેવી બસ છે, કેવું સીટિંગ છે, બરાબર? જય બાબા. તો ફાઇનલ આપણે અત્યારે બસ આવી ગઈ છે, તો આપણે જઈએ છીએ. બસ આપણી બસ છે, જુઓ તમે, અમૂલની બસ છે, અમૂલની. તો મિત્રો, રાતના સાડા અગિયાર વાગ્યાની ટાઈમ ટાઈમ બતાવો, ટાઈમ બતાવજો. તમે અત્યારે જોઈ શકો છો, રાતના સાડા અગિયારે બસ તમને મળી છે. બસનો ટાઈમ છે દસ વાગ્યાનો, પણ રાતના સાડા અગિયાર વાગે મને બસ મળી છે, બરાબર? એટલે બસનો ટાઈમ સાડા સાડા અગિયાર બસ આવી છે, દસ વાગ્યાનો ટાઈમ છે. આ શું ખોટું કહેવાય, રોજ સાડા અગિયાર જ બસ આવે છે એવું મને જાણવા મળ્યું છે. એટલા માટે તો બરાબરના ઝોલા ખાઈએ છે. છેલ્ છેલ્લી સીટમાં બેઠા, એટલે તો છેલ્લી સીટમાં બેઠા બધા, હું, ભાવેશ ને આશીષ ને.
તો આગળ મળશું બ્લોગમાં, હજી આગળ ચા પાણી કરશું થોડા આગળ, બરાબર? શું ભાઈ, કેવું તમારે છે?
ફૂલ પટને ભરાયેલી છે બસ અત્યારે ચકા છે અકાઉન્ટ. આ સીટ બુકિંગ હતી અમારી પહેલેથી જ એડવાન્સ.
રીજી રિઝર્વેશન કરેલો એટલો ફાયદો રહે. તમારે સામે સીટ પર કોઈ ઓલરેડી કોઈ બેસી શકે, આપણે આપણે આવી આપણે મળી જશે સીટ આપણે, બરાબર? તો આગળ મળીએ બ્લોગમાં. જય બાબારી. આપણે કંડક્ટર સાહેબ છે, ટિકિટ આપી ગઈ છે, આપણે આવી ગઈ છે. જય માતાજી, જય જય બાબારી, જય લાલક ધણી. તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છે રામદેવરામાં. તો અમારા ગુજ્જુભાઈ, આશીષભાઈ ને ભાવેશભાઈ આવી ગયા છે. તો હવે આપણે જઈશું નહીં ધોઈને ફ્રેશ થઈને આપણે ભાઈ પછી આપણે લાઈવ લાગશું. તમે દર્શન, તમે લાઈવ હું તમને દર્શન કરાવીશ, તો વિડીયોમાં બન્યા રહેજો, બ્લોગમાં મળશું. જય બાબારી, જય અલખ ધણી. બોલો રામસા પીરની જય. તો મિત્રો, ફાઇનલી અત્યારે લાઈનમાં લાગી ગયા છે. રમાપીર લાઈન છે, બરાબર? નાહી ધોઈને આવી ગયા છે. અમે ભાઈઓ પણ લાઈનમાં લાગી ગઈ છે. બોલો જય બાબારી. જય બાબારી મિત્રો. જય બાબારી. તો મળીશું આગળ, હજી લાઈવ દર્શન બાકી છે, તો વિડીયોમાં બન્યા રહેજો બ્લોગમાં.
નહીં ધોને તમે કે નહીં ધોને, નહીં ધોને.
જય બાબારી. હે જય બાબારી, જય રામાધણી, જય અલખધણી. તો અત્યારે ખૂબ જ લાઈન લાગી છે, જુઓ તમે, અને અંદર બી જોરદાર લાઈન લાગી છે. અંદર ફાઉન્ટેન ફુવારા મેલાય છે, ગરમી ના લાગે શ્રદ્ધાળુને એટલા માટે, બરાબર? તો બને રહેજો બ્લોગમાં. તો આગળ તમને લાઈવ દર્શન હું તમને કરાવીશ રામાપીરના, બરાબર? જય બાબારી, જય અલખધણી. બોલો રામસા પીરની જય, બોલો રૂડીચેરા દરબારની જય. મિત્રો, અત્યારે આવી ગયા છે અંદર, જો તમે, બરાબર? સાસરી બે શબ્દ કહેશો તમે અમારું વિશે?
શેના વિશે?
આ પર્સનલ લાઈન જાય છે એના માટે.
આ રામદેવડામાં વીવીઆઈપી લાઈન જોડાઈ ગઈ છે વગર કોઈ કષ્ટ ને વગર કોઈ કષ્ટે વેઠી, બરાબર?
બસ, હા
આ વસ્તુ જ્યારે આ લાઈનમાં જોડાવો ને તમે અંદર લાઈનમાં, ત્યારે ખબર પડે કે ભક્તિ શું કહેવાય.
હા,
આ ભક્તિ ના કહેવાય, બરાબર?
સાચી વાત છે, સાચી વાત છે. જય બાબારી મિત્રો. તો દર્શન કરી લીધા છે સરસ મજાના, અને સરસ મજાના દર્શન થઈ ગયા છે, બહુ કસી વેઠી છે. ને અત્યારે આવી ગયા છે રામ સરોવર છે, પાછળ રામદેવ બાબાના મંદિરના પાછળ આમ રામ સરોવર આવે છે. આનું નામ રામ સરોવર છે. તો આપણે વિચારીએ કે આપણે થોડું બોટિંગ કરીએ, અંદર જઈએ, બરાબર? જય બાબારી, જય શ્રી કૃષ્ણ. તો ગાઈસ, અત્યારે બેસી ગયા છે બોટના અંદર. તો પહેલી રાઈડ છે આપણી, બરાબર? કેવું લાગે ભાવેશભાઈ?
ગાઈસ, આ બોટમાં બેસી ગયા છે.
હા, હા હા, મારા રામ છે પીરનું મંદિર છે ભાઈ. જો ભાળો ભાઈ, દર્શન કરી લો બધા ને કોમેન્ટમાં જય રામાપીર લખવાનું ભૂલતા નહીં. જય રામાપીર, જય રામાપીર. જય બાબારી મિત્રો. તો મિત્રો, ફાઇનલી અમારી યાત્રા શુભ રહી, સારી રહી, બરાબર. તો અત્યારે અમારી બસ નીકળી રહી છે જવા માટે. સવારે વહેલા છ વાગે સીટું ઉતરશે ને? કેટલા વાગે ઉતરશે? સવારે કેટલા વાગે ઉતરશે?
પાંચ વાગે.
સવારે પાંચ વાગે. બોલો ભાવેશભાઈ, કઈ કહેવા માંગો છો તમે?
ખૂબ સારી યાત્રા રહી.
બીજી વખત આવવાની ઈચ્છા કરી?
ખરી ખરી.
હમ બરાબર. તો મળશું નવા વ્લોગ સાથે, બરાબર. તો હજી બીજી વાર આવવાની ઈચ્છા છે. બીજી હજી હજી હવે આપણે બીજ ભરવાની છે એટલે બીજી વાર આવીશું, બરાબર. તો મળીશું આગળ નવા બ્લોગમાં નવા નવા વીડિયો સાથે, બરાબર. જય બાબારી, જય લખધણી, જય રામા. બોલો રામ સાહેબ પીરની જય.